લગ્ન જીવન જે આપ આ સવાલની વાત કરો છો, ખરેખર સમાજમાં બહુ બધા લોકો પીડાતા હોય છે. સૌથી પહેલા તો આજના સમયમાં લગ્ન થવામાં પણ ઘણા લોકોને પીડા હોય કે લગ્ન થતા જ નથી, બહુ જ પ્રયત્ન કર્યા છતાં પણ. કેટલા બધા લોકો મેં એવા જોયા છે, બહુ અનેક પ્રયત્નોથી મોડા લગ્ન થયા, ત્યારબાદ 6 મહિનામાં, 12 મહિનામાં, 2 વર્ષમાં, 5 વર્ષમાં બંને વચ્ચે તણાવ વધે, પરિસ્થિતિ એવી નિર્માણ થાય કે પતિ પત્ની વચ્ચે ક્લેશ થાય અને આખરે છૂટા પડવા સુધીનો વારો આવે અથવા તો દુઃખી લગ્ન જીવન એ લોકો જીવ્યા કરે. આ વિષય કેવળ એવું નથી કે લગ્ન જીવન દુઃખી કેમ, લગ્ન જીવનમાં સમસ્યાઓ કેમ. જેમ આપે વાત કરી કે પતિ અથવા પત્ની બંને વચ્ચે જો કોઈ વાતનો વાદ વિવાદ થાય, સંઘર્ષ થાય, તણાવ થાય, તો જે હારે છે એ જીતે છે. આનો મેન ઉદ્દેશ એ છે કે ભારતીય સંસ્કૃતિના મૂળમાં એવું છે કે આ કૌટુંબિક વ્યવસ્થા છે, પતિ પત્નીની, બાલ બચ્ચાની, એક કુટુંબની, ભાઈ ભાંડુઓની, બહેનોની, એક આખી હારમાળાની, એને ટકાઈ રાખવાની જે વ્યવસ્થા છે, એમાં દરેક જગ્યાએ ડગલે ને પગલે એવું કહે છે કે ભાઈ આપણે ઘણીવાર એ ઘૂંટડા પીવા પડે છે, કેમ કે બધું ટકી રહે. વાત બધી તણાવ મિનિટોમાં હોય, કોઈ વર્ષો તણાવ નથી રહેતો. એટલે એ ઘૂંટડા પીવાની વાત છે કે ભાઈ આપણે ગમ ખાઈ જવાની છે કે હારી જવાનું, ઓકે, એ સ્વીકાર કરવાનો, એટલે બધું ટકી રહે. એવું લગ્ન જીવનમાં છે. પણ કેવળ એ રસ્તો કરીને એવા કેટલા બધા લોકો જોયા છે, પતિ અને પત્ની કેવળ આ જ રસ્તેથી લગ્ન જીવન ટકી જાય એવું બનતું નથી. એક જણ સતત ભૂલ્યા જ કરે છે, માફ કર્યા જ કરે, પણ બીજી વ્યક્તિ રોજ નવી ઉપાધિ કર્યા કરે. હવે કેવળ આવું બને વ્યક્તિગત સ્વભાવ, વ્યક્તિગત ગુણધર્મ, પણ આ બધું આવ્યું ક્યાંથી? જ્યારે આપણે આવું થાય, કોઈ પતિ અથવા પત્ની જ્યારે લડાઈ ઝઘડા કરે છે કે થાય છે બંનેની વચ્ચે, ત્યારે તણાવ થાય, ત્યારે શું થાય કે કુટુંબના મોભીઓ, વડીલો બંને બાજુના કોઈ કોઈની સલાહ લે એકબીજાની. એક સ્ટેપ ઉપર જાય તો વકીલોની સલાહ લે, એની ઉપર જાય તો કોર્ટમાં એકબીજા સામે કેસ કરે અને જજ નક્કી કરે કે શું સાચું, શું ખોટું અને શું પરિણામ આવે. પણ હકીકતમાં આ બધાની પ્રક્રિયા બહુ જટિલ છે, દુઃખદ છે અને વિસ્તૃત, બહુ લાંબી છે. લોકોની જિંદગી એમાં જતી રહે.
હકીકતમાં મારા જીવનમાં એવા કેટલા બધા દાખલા છે. અને જાણવાનું હકીકતમાં લગ્ન પહેલા કુંડળી મેળવીએ એ તો બરોબર છે, એ મેળવીને જ કરવાના હોય. પણ જો તમારી અંદર અમુક વિશેષ પ્રકારના ગ્રહ યોગો તમારી કુંડળીની અંદર છે ને, તો એ તમને એવા ગુણધર્મ આપે છે. આપણે આ વિષય આજે એટલે પસંદ કર્યો છે કે આ સમાજમાં ખરેખર અહીંયા મદદની જરૂર છે. આપણે એના ઉપાય બહાર શોધીએ છીએ, ઉપાય તમારી અંદર છે ને કુંડળીની અંદર. એવું સિદ્ધાંત છે જ્યોતિષનો કે જો તમે બદલાવ તો તમારી જોડેના બધાના રિલેશન બદલાય, તમારું ભવિષ્ય બદલાય, તમારું તકદીર બદલાય, સંજોગો બદલાય. આપણે ના બદલાઈએ તો કશું બદલાતું નથી. હવે સમજાવટથી માણસ એક લિમિટ સુધી બદલાય. ધારો કે કોઈ વ્યક્તિ ઘરમાં કઈ ક્લેશ હોય તો પતિ અથવા પત્નીને જેનો દોષ લાગે એને કોઈ દોષ મિત્ર કે વડીલ સલાહ આપે તો એ શેઠની સલાહ શિખામણ ઝાપા સુધી જ હોય, બહુ લાંબી ચાલતી નથી, એકાદ બે દિવસ એની ઇફેક્ટ કરે. પણ જ્યોતિષ શાસ્ત્ર એવું કહે છે, તમે મૂળમાંથી જાણી લો તકલીફનું કારણ. આજે હું એવા કારણોની વાત કરીશ કે જે લોકો આવી સમસ્યાઓથી પીડાતા હશે એ પોતાની કુંડળી ઉઠાઈને જોશે ને તો એ જ કારણ હશે, એ એની અંદર હશે. તમારા સગા સંબંધી મિત્રમાં જેને આવી સમસ્યા હોય ને એની કુંડળી ઉઠાવીને જુઓ કે આ કારણ છે, એ કારણનું નિવારણ કરવાનું. એ નહીં કરો તો ઘટના કે તકલીફ, સમસ્યા, સંઘર્ષ, લડાઈ ઝઘડા ચાલ્યા જ કરશે. પછી એને જીવન માની લેવાય અથવા તો અંતે છૂટા પડાય છે. આ ના થાય એના બચાવ માટે આપણે આ વિષય રાખ્યો કે જો આ કારણ દેખાય કુંડળીમાં, જેને પણ ક્લેશ હોય અને નથી ને પહેલા લગ્ન થયા અને આ દેખાઈ જાય કે આ જાણી લેશો, તો તમે અત્યારથી જો એનો ઉપાય કરશો તો તમારા લગ્ન જીવનમાં આવું દુઃખનું કારણ નહીં બને. આ બધું કુંડળીની અંદર હોય. કેવળ આ જ્યારે પણ આપ જીવનમાં જુઓ લોકોના કે સમાજમાં લડાઈ ઝઘડા ક્લેશ થાય એટલે બહાર કારણો શોધાય છે, બહાર એકબીજાને કહેવાય છે કે આ આવો છે ને આ આવી છે, આવું કરે છે ને આવું કરે છે ને, બાહ્ય કારણો. હકીકતમાં કારણો આંતરિક હોય. એટલે મૂળમાંથી આપણા જ્યોતિર્ધરોએ શાસ્ત્રમાં એવી જબરજસ્ત એવી માહિતી આપી છે, એવા યોગોની વાત કરી, આવું છે તો આવું બને. આજે આપણે એવી વાત કરીશું કે જો જેની કુંડળીમાં આ ગ્રહ યોગો આવા છે તો એમણે સમજી લેવાનું છે, આ સિગ્નલ છે કે એમના જીવનમાં ક્લેશ દુઃખ સંભવી શકે છે, એનાથી બચવા માટે જાણી લેવા. શાસ્ત્ર જાણી લેશો તો જ બચશો, નહીં જાણો તો નહીં બચો, તો પછી તમારા જીવનમાં દુઃખનું કારણ બનશે. હવે પહેલા તો ગુરુ આ રાશિઓમાં નબળો પડી જાય છે. હવે ગુરુ નબળો છે સાથે શનિ આવી જાય ધારો કે, તો કે શનિનું કામ શું છે? તો કે દરેક વસ્તુને સ્લો કરી દેવાનું કામ છે, એટલે બધી ગતિ ધીમી કરી દેવાનું કામ. અને ગુરુ અને શનિ એ બંને વચ્ચે પણ એવું કહેવાય કે ગુણધર્મગત બહુ મોટો વિરોધાભાસ. એટલે જેટલા લોકોની કુંડળીમાં આપણે આ વિષય ઉપર પણ આજે આ એક બીજું કારણ પણ જે છે તેની ઉપર પણ આવીશું. એ કારણ એવું છે કે શનિ અને ગુરુ સાથે હોય, શનિ ગુરુને જોતો હોય, એવા કારણો પણ આપણે જોઈશું તો શું બને. એટલે અહીંયા એવું કહેવાય કે ગુરુનું બળ ઓલરેડી આ રાશિઓમાં ઘટેલું છે, શનિ સાથે આવે તો ઓર નબળો બને છે, અને જેને કારણે જે સમસ્યા 5 વર્ષે થવાની એ 2 વર્ષે આવે છે. એટલે તકલીફ તો તકલીફમાં તકલીફ ઊભી થાય જ્યારે શનિ સાથે આવે. એટલે એ વાત બિલકુલ ચોક્કસ છે કે તકલીફો વધી જાય છે, ગુરુનું બળ ઓર ઘટી જાય. અને લગ્ન સુખ માટે ગુરુનું વિશિષ્ટ બળ તો હોવું જરૂરી, કારણ કે લગ્નની અંદર પતિ અથવા પત્ની બંને કોઈ એકે ધર્મ પાલન નથી કરવાનું, લગ્ન જીવનના ધર્મનું પાલન બંને કરવાનું. જો એક એમાં નિષ્ફળ જશે તો એ ગાડી આગળ ચાલવાની નથી. થોડો સમય ચાલી શકે છે, કોઈની ધીરજ સહનશક્તિ લાંબી હોય તો થોડો સમય ચાલે, ઘણાની બહુ લાંબી હોય તો જીવન પર્યંત પણ એવા ઘણા લોકો જોઈએ 20-25 વર્ષ ખેંચી નાખે, પણ દુઃખ દુઃખ ને દુઃખ જ મળે. તો દુઃખમાં રહી અને જીવન જીવવું, ઈશ્વરે એના માટે આપણને આ જીવન આપ્યું જ નથી. આ ગ્રંથો પણ માનવીને સુખી કરવા રચાયા છે. આ જણાવીએ પણ એટલે છીએ કે આપણે કોઈને ઉપયોગી થઈએ. તમે ખાલી આટલું જોઈ લો ને જાણી લો ને, એને એટલું કહો કે આ ગુરુ તમારો આવો છે, આ ઉપાય કરો. ઉપાય કરીએ છે, નિવારણ થાય છે, સમસ્યા જાય છે. આ બહુ ક્લિયર કટ છે જી કે ગુરુ શુક્રના ઘરનો હોય એટલે વૃષભ રાશિ અને તુલા રાશિ. અનેક લોકોના પ્રશ્ન આવે ને ત્યારે આપણે આ પૂછીએ છીએ, ગુરુ કયા ઘરમાં છે, કયા નંબરમાં. એટલે વૃષભ એટલે 2 નંબર ને 7 નંબરમાં જેની કુંડળીમાં ગુરુ હોય તેણે સલાહની જરૂર છે કે લગ્ન જીવન કઈ રીતે ટકે, શું દોષ છે, કેવો ગુણધર્મ આ ગુરુથી મળે એ જાણવાનું છે. એટલે એવું કહે છે જેને આવો હોય શુક્રના ઘરનો ગુરુ એ પણ નબળો કહેવાય, એ પણ પોતાના લગ્ન જીવનનું ધર્મ પાલનમાં ચૂક કરી જાય, ભૂલ કરી જાય, ઘણીવાર બેવફાઈ કરી જાય, બેદરકાર બની જાય. આ કારણોથી આવું જન્મે છે. એટલે લગ્ન જીવનમાં ક્લેશ, ઘર્ષણ, દુઃખની સમસ્યા આવે છે અને છૂટા પડવા સુધીનું કારણ બને છે. જો આટલા નંબરમાં આ રાશિઓમાં ગુરુ છે તો લગ્ન જીવન બગડવાની સંભાવના છે. હવે શુક્રની વાત કરીએ. ધારો કે જેમ ગુરુ એકલો ડિસ્ટર્બન્સ કરે, ગુરુ શુક્ર સાથે હોય ને એને પણ લગ્ન જીવનમાં સંઘર્ષ, સમસ્યા, મુશ્કેલી આવે, કારણ કે બે એકબીજાના વિરોધાભાસી ગુણધર્મવાળા ગ્રહો.
બીજું, જેમ આપણે કહીએ છીએ કે ભાઈ ગુરુ શુક્રના ઘરમાં હોય ને તો જેમ નબળું ફળ આપે, એવું શુક્ર પણ ગુરુના ઘરમાં તો પણ નબળું ફળ આપે છે. ખાસ વાત કરીએ કે શુક્ર ક્યારે નબળો બને? તો કે લગ્નમાં વિલંબ તો કરાવે, પણ લગ્ન જીવનનું સુખ ભોગવવામાં જે વિલંબ કરાવે ને દુઃખનું કારણ બને ને શુક્રથી પણ બને. ખાસ જાણી લો કે શુક્ર ક્યારે નબળો કહેવાય. 6 નંબરમાં જેટલાની કુંડળીમાં શુક્ર લખ્યું છે, 6 નંબરમાં એટલે કન્યાનો શુક્ર, એને ન્યૂનતમ એટલે કે નબળો નીચનો કહ્યો છે. એ લગ્નની બાબતનું સુખ પણ ઘટાડે અને મોડું પણ કરાવે. લગ્ન થઈ જાય પછી પણ સુખ માટે જવાબદાર આ જ શુક્ર હોય. ઘણીવાર લોકોના મોડા લગ્ન થઈ જાય અને પછી લગ્ન જીવનમાં સમસ્યા આવે ને તો આ શુક્રથી જ આવે, જો આપણે એનું નિવારણ ન કર્યું હોય તો. એટલે જાણી લો, 6 નંબરમાં શુક્ર છે, શુક્રવાર કરવાના, એનો ઉપાય પણ કરવાનો, એને બળવાન પણ બનાવવાનો. એટલે એક પહેલું કારણ કન્યાનો શુક્ર નીચનો, જે પણ તકલીફ સમસ્યા આપે. શુક્ર બીજી બે રાશિ ખાસ કહું, એમાં પણ જાણી લો, એમાં પણ મોટી મુશ્કેલી આપે છે. સૂર્યના ઘરમાં સિંહ રાશિમાં 5 નંબરમાં શુક્ર લખ્યો હોય, ચંદ્રના ઘરમાં 4 નંબરની કર્ક રાશિમાં શુક્ર લખ્યો હોય, કોઈની કુંડળીમાં 4 નંબર કે 5 નંબરમાં શુક્ર હોય તો પણ તે શત્રુગત કહેવાય. પતિ અથવા પત્ની જોડે શત્રુ જેવો વ્યવહાર કરે, એટલે પણ લગ્ન જીવનમાં આ પણ જરૂરી છે. એ લગ્ન જીવનમાં શુક્ર શું કરે પેલા એટલું સરળતાથી જાણો તો એકબીજાના એવું કહેવાય કે પ્રેમપૂરક વ્યક્તિત્વ આપે, એકબીજા તરફી પ્રેમ કરાવે અને એકબીજાને પ્રેમ આપે, એકબીજાની લાગણી આપે અને એકબીજાની હૂંફ આપે, શારીરિક માનસિક બધી રીતે. એટલે એમાં જો શત્રુગત વ્યવહાર થાય, એવું જ્યારે શુક્ર કોઈની કુંડળીમાં 4 નંબર કે 5 નંબર હોય એના જીવનમાં બને, એટલે દુઃખનું કારણ બને. હવે એક બીજી બે રાશિ, ગુરુના ઘરમાં શુક્ર હોય તો કે ધનનો એટલે 9 નંબરમાં કે 12 નંબર. એક અપવાદ અહીંયા આવી જાય છે, હું આગળ વાત કરું. ગુરુના ઘરનો શુક્ર લગ્નનો વિલંબ કરાવે, પણ એવું કહે છે કે 12 નંબરમાં ભલે શત્રુગત હોય કે ગુરુના ઘરનો શુક્ર સારો નહીં, લગ્ન માટે વિલંબ કરે, પણ 12 નંબરની રાશિમાં શુક્ર ઉચ્ચનો બની જાય, એટલે યોગ બનાવે છે, એટલે દોષને દૂર કરે. એટલે ઋષિમુનિ એવું કહે છે કે કેવળ ધનનો શુક્ર હોય તો મોડું કરાવે, પણ લગ્નમાં બાધા પણ લાવી શકે છે, પણ મીનનો શુક્ર બહુ સારું ફળ આપે છે. આટલી કેવળ આ 4 રાશિમાં શુક્ર જોવાનો: કન્યાનો શુક્ર, બીજી આપણે બે રાશિની વાત કરી, તેમાં પણ શુક્ર શત્રુગત કહેવાય. મંગળની રાશિ છે, હવે મંગળની જોડે પણ શુક્ર નબળો બને છે. મંગળની રાશિમાં પણ શુક્ર મેષમાં અને તુલામાં અસ્ત બની જાય. એટલે જે ઉન્માદ એકબીજા માટે રહેવો જોઈએ, એ આવેગ, એ પ્રેમ, એમાં પણ બહુ ઘટાડો કરે છે. એટલે આ રાશિઓમાં જ્યારે શુક્ર હોય એને જોવાનું, એને બળવાન બનાવવાનો, તો લગ્ન જીવનની સમસ્યાઓ ઘટી શકે. જી.